હાલ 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 હાલ, ચાંદલો કરવા દે, ચાંદલો કરવા દે. ગટુડી ગટુડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આમ તડકો દેખાય, બાકી આપણે તો વાદળછાયું વાતાવરણ જ છે કાલની જેમ. તડકી નીકળી નથી હજી ને આમ આદર દેખાય છે આમ છેટો છેટો. અને આપણે ગયા હતા બદુડીને રોટલી દેવા. જય મુરલીધર. પપ્પા અહીં બેસી ગયા છે અટાણમાં. ચકલીઓને જો ઘઉં થઈ રહ્યા, હાલો ચોખા નાખ દે. કબૂતર ઘઉં ખાઈ જાય અને ચકલીઓને ખાવા હોય ચોખા, તો એના માટે આપણે ચોખા નાખી આવી. અને ભેહું દવાઈ ગઈ છે અને ગારાવાળી જો ભરાણી આજે આખી રાત ટહ ટહિયું ચાલુ જ હતું, તે ગારો બહુ થાય. ઓલો રપટ મારી જાય ને તો એટલો ગારો ના થાય, પણ આ ઝીણો ઝીણો મેં આવે ને એટલે ગારો બહુ જ થાય. ને પાછો હમણાં બળ નાખીને તે બળતા ઉરે બહુ જ. હવે સરવા જવાના જો વાઈટ જોવે. તમે ખાધી રોટલી? હે શેરું? એ ભૂરું, શું કરશો? હા, બાયણે બાંધે. અને હવે શેરું ને બાયણે બાંધી. હાલો જોતા ખીચ ચડે, હાવ નીંદર આવે ને પછી બાયણે હાવ રાયડો રાડ થાય. કા શેરું? એ શેરું, જવાબ તા દે. એ બધી નીંદર આવે તને? વાંજો ઓલા જીનકા જીનકા પાડેડા ઉપડા કે અમને છોડી મૂકો. એ વાં વયા જાય ને ગરેડામાં એક દી ક્યાં લઈ જતા લઈ જવાય ગયા. હવે ગરેડામાં વયા જાય એનું એવું ધ્યાન રાખવું પડે. હાલો તો આપણે હિરાવી લીધું અને મમ્મી જો હવે લાડવો ખાય અને આપણે ખાધી રોટલી અને ચટણી.
જય શ્રી કૃષ્ણ, જય હાલો બધા લાડુ ખાવા.
હા, લાડવા હવે થોડાક રહ્યા, અડધી થારી જેટલા. ત્રણ થારી ભરાણી હતી કે અઢી? હા, લાડવા બહુ ભાવ્યા નહીં બધાને આજ ફેર. અટાણા સુમાહા જેવું છે ને તે ભૂખ બહુ લાગે, વરસાદ વરસે ને એટલે એમ થાય કે હવે ભજીયાનો પ્રોગ્રામ કરવો છે, પણ કંઈ થાય હવે.
એટલે મને લાડવો ખાવાની આવી હતી. મારાથી લાડવાનું નામ લેવાઈ ગયું. ભડકું તો ભડેલ જ હતું, ઘી ગરમ કરેલ હતું. તો બીજે દી કે બપોરે જ બનાવી નાખો. કીધું હાલો તો બનાવી નાખી.
જો તડકો નીકળો ના. હાલો તો જો અટાણમાં એક રેડો નાખી ગઈ શેરું ને હજી હમણાં બાયણે બાંધો ને ત્યાં વરસાદ આવ્યો. જસ્મીન ને જયદીપ ગયા છે માલમાં, આવે તો થાય. એ હા, આવે આવે આવે. એમ તો ઝાડવું છે તો વાંધો ના આવે, તો બંધ થઈ ગયો હવે. જો કોક કોક છાંટો પડે વળી. હાલો તો વાગી ગયા છે 4 અને અટાણે કંઈક જરાક ઉઘાડ થયો એવું લાગ્યું આમ. તો પાછું જો આમ વાદળું મંડાણું હે, ગાજે છે. અને આ ગારાના વાહિંદા કરવા આવ્યા હોય એમાં લાગે નહીં.
મારે સવારના રહી ગયા, બપોર સુધી મેં ચાલુ હતો ને ચાલુ મેં મજા તબેલાના વસ ના કર્યા ને તો પછી વરસાદ ચાલુ રહ્યો તો ના મજા આવી.
હા, ચાલુ ને ચાલુ હતો પણ હા.
મેં કીધું હાલો ઓટા મેળ નથી ને વસગાળામાં તો વાહિંદા ચટ કરી નાખું. પછી કાંઈ નહીં, પછી ખાણા લઈ ભરવા
જો આ જીમનો હે ને બધા વાહિંદા પડ્યા.
તૈયાર થઈને તો વાહિંદા થઈ ગયા. અટાણે હેલા એવા થાય વાહિંદા.
હેરાન થાય હું વજન વાળા હોય બહુ જ ને. એ ટીલું શું છે? આપણે હજી તો અહીંથી ભરતા નથી ને હાથ ને આમ હળી જાય. અને જો આજે બધીને અંદર બાંધી દીધી હોય, પછી ભીંજાયા જ રાખે ને તો માંદા થઈ જાય. હા, શેરું તો હતાઈ ગયો, લપાઈ ગયો, જરીક ભીંજાણો ને એમાં વળી હાવ નાટક માંડ્યો કરવા કે મને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને. એ ખોટા બોલા એને અહીં બાંધી દીધો ને તો એનો જોઈએ એમને હું તો. અને અહીં જો બધાય બાસકા રાખી દીધા એટલે પવન ના આવે કા. અમારે શેરુને ટાઈટ લાગી જાય બહુ જ નહીં ભાઈ, ટાઈટ વલો છે અને વરસાદ છે એવો ઠંડો, આપણે ભીંજાય ને તો આપણે ટાઈટ ચડી જાય એમ છે. તો નીણા લેશે એક બાજુ, વાહિંદા લેશે. અહીંયા છે ને ભાઈ માંડવો વીણે છે, વીણમાં એ લાગે ઠા છોકરા. ભૂરી, એ ભૂરી, હું હારી ના થા, ખાવા માંડ. હું એ હું વળી જ્યાં બધા ભોપલા ખાય છે, ડૂસો ખાય છે. તમારે નથી ખાવો બેને? એને તો પાસે પાસે છે, મન થાય તે ખાઈ લેવાનો. કા ચિંટુડી, એ ચિંટુડી. હજા આને બેન અંદર બાંધી દીધા હે. આ ઓમ તો અહીંયા તબેલામાં જ છે, પણ અહીંયા રાખ્યો છે. અને નહીં ભૂરો છે મારો ભૂરો. કાંઈ ભૂકો ખાશો? શું ખા ભૂકો? હા, ખાવા માંડ.
અને જો આમાં હાવ માંદણું થઈ ગયું બધે. ટબરક ટબરક વરસાદ ચાલુ ને ચાલુ રહીને જલ જલ વાહે અડી કાઢી. તને તેમ થતું હે ને હું છૂટો હોઉં તોડાવી જાઉં તરત ભાગું નહીં. તો આમાં કીડીઓ બહુ ચડી જાય છે જો, એટલે એને કેમ તોડવા જોતા કીડીઓ લુંદા સોઈટા હાવ. એક તો જોવા મોટું બધું સીતાફળ એમાં ઉપર જે રે અહીંયા હે ને આખું ઉઘડી જ લાગે. એમાં તો બહુ જ કીડિયું છે, ઉમાં એટલી નથી, એમાં ઓછી છે ઉપર.
મારા મોઢામાં સડી ગયું તન તોડાણા થોડી તૂટી.
જારી ઓલા મિલી બગો આવી ગયો ને એમાં કીડિયું વળી ભેગ્યું.
ઓહો, થળિયામાં મસ્ત રહી.
કીડિયું પકવી ના નાખે. સેતા કાચા ક્યાં થળી એમ મસ્તીની ક્યાં?
આ લાકડું ભરાવળ છે ને ટેકણીયા જબરું બધું છે, પણ ઓલું સીએમ ઘણું છે ને માણસ નાખે
ઓય આ એરી ઉની કો દેખાણું હવે જો.
કીડી કીધી ને બીક ના લાગે.
જો આ રહ્યું અહીંયા છે અહીં. આ તો ફુંગાઈ ગયેલ જેવું થઈ ગયું. મને નીકળવા દે કે મારા માથે કીડિયું ના. હા જો એ મોટું બધું સીતાફળ છે.
એ વારો ને બધું બગડાટી જાય છે. ક્યાં ગયું?
ડાયરમાં જાય બીજે ક્યાં વારો સોટી ગયો ભેગો.
તેરી કોઈ
ના થવાની થઈ ગઈ.
બે જતી થઈ ગઈ તો
બેજતી નહીં, બેજતી હો થાય મેરા
કરી નાખી હતી મારી કીડી થઈ ગઈ છે.
મી કઈ નથી કઈ. જા પણ છે ને મોટા મોટા હે પણ મિલી બગો બહુ છે.
સોરી કોક લેતી જાય એ મેરી બગી આ લેતી જાજે હો, આવું બોલાવજે મને ઘડીક વાર.
આમાં સીતાફળ તોડવા એટલે એક જાતનો ટાસ્ક છે હાવ. કીડી સડી જાય તો વાર નથી લાગે,
આ વાઈન છે કોક ટાંસડી ના મારતો બરોબર ગઈ લહેરી ગઈ. અરે કામ હાલો પડતી તો નથી પણ ઓલી કેમ ગઈ
પડતી નહીં. જો આખું ઉઘડવા માંડ્યું હવે. એમ કેતા હોય આવું થઈ જાય ને એટલે બાકી આપણે કઈ ખબર નથી પડતી કે આખું ઉઘડે.
સીતાફળ ખાવા રાત કરી લીધા ઘરનું ઘરના કરી લીધા સીતા.
કીડી હોય ને, હા કીડી હા કબજો કરી લીધો છે સીતાફળ ઉપર.
હાલો કબજો કે માં મને આમ આમ આવી હતી.
જોઈ લ્યો કેવડા કેવડા હે સીતાફળ મસ્ત.
લુંડા તો એટલે હું ભાગી છું.
કે આ લીંબુડીમાં વધારે લીંબુ હોય ને તો ઓલી લીંબુડીમાં કોઈ ધ્યાન નથી દેતું. બધાને એમ કે એમાં છે જ નહીં લીંબુ, પણ એમાં હશે ને બે પાયકા આના જેટલા નથી પણ થોડાક છે. લીંબુ લેવા આવી જો એક પાકીને અને અટવાઈ ગયું કાંટામાં, અને એક જારી અહીં ફાટી ગયું. કારણ કે હું આમાં લીંબુડીમાં વધારે લીંબુ હે તે આમાં કોઈ ધ્યાન દે નહીં બહુ. જારી અહીં અટકાઈ ગયું છે ને, આ તો લગભગ બગડી ના ગયું હોય તો ઠાવકું ના બગડ્યું જ નથી. જે આમાં કાંટા સોટી ગયા. પારવા પારવા જો આમાં એરિયા લીંબુ થશે પણ આના જેટલા નથી. આમાં છે પણ હવે કાચા છે. વળી પાછો પાક પડીએ ને એટલે બધાને દઈ દે હું, આપણે એટલા ત્યાં જોતા ના હોય. જારી આથણાની એકાદી બહેણી ભરી જિંદગી એટલા તો ઘણા. પાછા વળી પાખીએ ને જો ઓલા આથણા થઈ રહે તો બનાવી, નકર પછી આ લીંબુ શરબતને એમાં કંઈ એટલા જોઈ નહીં, એટલે પછી પાક પડે એટલે બધાને દઈ દે. જો સીતાફળનો મીંડો ઢેગલો થાય ને મમ્મી એમ કે તું જબલું લે ને તો હું સીતાફળ તોડી દઉં તને. ઉમાય હે માં ઓલી સીતાફળીમાં. અને હાલો, આજ કંઈ ખાસ વ્લોગમાં હતું નહીં, તો આપણે આ સાથે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.